સરકારી યોજનાઓની માહિતી મેળવવા સબસ્ક્રાઇબ કરો અમારી ચેનલ સંજુ માહિતીને.
નમસ્કાર મિત્રો મિત્રો Gujarat સરકારના બાગાયત વિભાગ દ્વારા દરેક ખેડૂત મિત્રોને નર્સરી બનાવવા માટે સહાય આપવામાં આવે છે, જેની અંદર દરેક ખેડૂત મિત્રોએ બસો ચોરસ મીટરથી લઈ અને મિત્રો પાંચસો ચોરસ મીટર સુધીની એક નર્સરી બનાવવાની હોય છે, જેના માટે સરકાર દ્વારા મિત્રો પાસઠ ટકા રકમ સહાય પેટે આપવામાં આવે છે. ઓછામાં ઓછી મિત્રો તમારે બસો ચોરસ મીટર નર્સરી બનાવવાની રહેશે અને તેની અંદર મિત્રો તમે ધરુ અને રોપા ઉછેર કરી અને મિત્રો તેનું વેચાણ કરી અને મિત્રો પૈસાની કમાણી કરી શકો. તો આ વિડીયોની અંદર આજે આપણે આ યોજના વિશેની સંપૂર્ણ માહિતી મેળવીશું. જો મિત્રો તમને અમારી ચેનલના વિડીયો જોવા ગમતા હોય તો તમે અમારી ચેનલ સંજુ માહિતીને સબસ્ક્રાઈબ કરી શકો. ઓનલાઈન અરજી મિત્રો તમારે આઈ ખેડૂત પોર્ટલ પર કરવાની રહેશે. ઓનલાઈન અરજી મિત્રો તમારે સ્વરોજગારલક્ષી બાગાયત નર્સરી વિકાસ કાર્યક્રમ આ યોજના હેઠળ કરવાની રહેશે. ઓનલાઈન અરજી કરવાની છેલ્લી તારીખ મિત્રો એકત્રીસ મે બે હજાર પચીસ છે. તો તે પહેલાં લાભ લેવા માગતા દરેક ખેડૂત મિત્રએ આઈ ખેડૂત પોર્ટલ પર મિત્રો ઓનલાઈન અરજી કરી દેવી. તો મિત્રો યોજનાની વાત કરીએ તો એચઆરટી ટુ એટલે કે સામાન્ય જાતિના ખેડૂતો, એચઆરટી થ્રી એટલે કે અનુસૂચિત જાતિના અનુસૂચિત જાતિના ખેડૂતો, જ્યારે એચઆરટી ફોર એટલે કે અનુસૂચિત જનજાતિના ખેડૂતો. જેની અંદર આપણે સહાયની રકમ મિત્રો જોઈએ તો સામાન્ય જાતિના ખેડૂતોને બે લાખ સત્યાવીસ હજાર અને પાંચસો રૂપિયાની સહાય મળશે. અનુસૂચિત જાતિ તથા જનજાતિના લાભાર્થી હોય તો તે ખેડૂત મિત્રોને બે લાખ બાસઠ હજાર અને પાંચસો રૂપિયાની મિત્રો સહાય નર્સરી બનાવવા માટે મળવાપાત્ર રહે છે, જેના માટે દરેક ખેડૂત મિત્રોએ પાંચસો ચોરસ મીટરની નર્સરી બનાવવાની રહેશે. જો મિત્રો તમે ઓછા ચોરસ મીટરની નર્સરી બનાવો છો તો સહાય તે રીતે તમને મિત્રો ઘટીને મળવાપાત્ર થશે. સામાન્ય જાતિના ખેડૂતો માટે મિત્રો યુનિટ જે કોસ્ટ છે તે મિત્રો ત્રણ લાખ અને પચાસ હજાર રૂપિયા રહેશે. તેમાં મિત્રો સહાય પાસઠ ટકા લેખે ખેડૂત મિત્રોને બે લાખ સત્યાવીસ હજાર અને પાંચસો રૂપિયાની સહાય મળશે, જે જેના માટે ખેડૂત મિત્રોએ પાંચસો ચોરસ મીટરની નર્સરી બનાવવાની રહેશે. જ્યારે અનુસૂચિત જાતિ તથા અનુસૂચિત જનજાતિના લાભાર્થી હોય તો તેમને મિત્રો પંચોતેર ટકા લેખે સહાય મળશે અને સહાયની રકમ છે તે બે લાખ બાસઠ હજાર અને પાંચસો રૂપિયા રહેશે, જેના માટે ખેડૂત મિત્રોએ પાંચસો ચોરસ મીટરની મિત્રો નર્સરી બનાવવાની રહેશે.
શરતોની વાત કરીએ તો નર્સરી મિત્રો ઓછામાં ઓછી બસો અને વધુમાં વધુ પાંચસો ચોરસ મીટરની મર્યાદામાં બનાવવાની રહેશે. નર્સરીનું જે સ્ટ્રક્ચર છે તે મિત્રો એમપેનલ થયેલ કંપનીઓ દ્વારા બનાવવાનું રહેશે, એટલે કે જે સરકાર માન્ય કંપનીઓ હોય તેમની પાસે મિત્રો આ નર્સરી બનાવવાની રહેશે. સહાય છે મિત્રો પ્રોજેક્ટ બેઝ મળવાપાત્ર રહેશે અને લાભાર્થી દીઠ તેમજ ખાતા દીઠ બંનેમાં મિત્રો આ જીવન એક વખત આ યોજનાનો લાભ ખેડૂત મિત્રોને મળવાપાત્ર રહેશે. તો જે પણ ખેડૂત મિત્રોને આ યોજનાનો લાભ લેવાનો હોય તે આઈ ખેડૂત પોર્ટલ પર મિત્રો એકત્રીસ મે પહેલાં ઓનલાઈન અરજી કરી શકે છે. જો આ યોજના બાબતે બીજો કોઈ પણ પ્રશ્ન હોય તો તમે તમારા જિલ્લાની બાગાયત કચેરીનો સંપર્ક કરી શકો છો અથવા તો નીચે મિત્રો કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરી જણાવી શકો છો. વિડીયો જોવા બદલ તમામ મિત્રોનો ખૂબ ખૂબ આભાર.
સરકારી યોજનાઓની માહિતી મેળવવા સબસ્ક્રાઇબ કરો અમારી ચેનલ સંજુ માહિતીને.